સો ફાઇનલી ગાઈસ, આજનો વિડીયો બહુ જ જબરજસ્ત થવા જઈ રહ્યો છે. આજે આપણે કંઈક ચેલેન્જ લઈને આવ્યા છીએ અને આ છે કિરણ અને આ છે શૈલેષભાઈ ઠાકોર અને કિરણ ઠાકોર, બંને ત્રણ વ્યક્તિઓ છીએ અને અમે અત્યારે કરવા જઈ રહ્યા છીએ બાઇક ચેલેન્જ વિડીયો. તો ચાલો કન્ટિન્યુ, શું છે ચેલેન્જમાં જોઈશું. તો દોસ્તો, આપણે બનાવ્યો છે આ આઠડો છે, અહીંયાથી લઈને આ ગોળ ગોળ છે, પેલી બાજુ બાઇક થી પાછળ છે. તો આ આઠડા ઉપર આપણે ફેરવવાની છે બાઇક અને તમને બધાને ખબર છે કે આપણે બાઇક એટલા બધા પાકા ડ્રાઈવર નથી, પણ આપણે અત્યારે બનાવવો છે, આઠડા ઉપર બાઇક ફેરવવી છે અને ત્રણ ચાન્સ આપશે વ્યક્તિ.
નથી.
એક વ્યક્તિને ત્રણ ચાન્સ આપવાના છે ને એ ચાન્સમાં કોણ પાસ થાય છે એ આપણે જોવાનું છે. એમાં બે ડ્રાઈવર છે, એક અશ્વિન ના એક પોતે હું છું અને એક શૈલેષભાઈ છે. કિરણને બાઇક થોડી ઓછી ફાવે છે એટલે એ નથી આવવાના કિરણભાઈ. ચલો તો કન્ટિન્યુ.
ચલો મિત્રો, ચાલુ કરો.
પહેલા ટેસ્ટ આપણો છે. વિડીયો ચાલુ છે ને?
પેલો ટેસ્ટ અશ્વિન ડામોરનો છે ભાઈ, તમે જોતા રહેજો.
આપણે પહેલા જવાના છીએ.
આ રીતે ડ્રાઇવિંગ લાયસન્સ મળી જાય.
સો ફાઇનલી ગાઈસ, હવે આવી ગયા છે આપણો વારો. પહેલા હું રાઉન્ડ મારી આવીશ, પછી આથડા ઉપર જઈશ, એવું વિચારતા નહીં. મારે રાઉન્ડ મારવા જવું પડશે પહેલા.
ચલો મિત્રો, ગાડી ચાલુ થઈ ગઈ છે. અશ્વિન ડામોર ત્યારે ટેસ્ટ ઉપર આવી ગયા.
આટલો ત્યાં ગાડી છે, પણ આ મકાઈના દાણા નાખેલા છે.
તમે જોઈ શકો છો મિત્રો, આ રીતે આઈટીઓમાં આટલો પાડવાથી આપણને લાયસન્સ મળી શકે.
સો કન્ટિન્યુ ગાઈસ, આપણો વિડીયો સ્ટાર્ટ થઈ ગયો.
જોઈ શકો છો તમે, આ રીતે આટલો પડે. એટલે ચલો મિત્રો, આ રીતે જો અશ્વિન ડામોર લાયસન્સ માટે પ્રયત્ન કરી રહ્યા છે.
એક વખત પગ મૂકી દીધો.
આ રીતે આટલો પડે.
આઠડામાં લોચા વાગે છે, પણ આપણને બાઈક નથી આવડતી,
ચલો મિત્રો, આ આટલો પડી રહ્યા છે, તમે જોઈ શકો છો.
તો છતાં મારીએ છીએ ટ્રાય. તમે પણ કન્ટિન્યુ જોતા રહેજો.
જો મિત્રો, આ પાસ કરી લીધો અમને આટલો.
ચલો, અમારો દાવ પૂરો થઈ ગયો. હવે શૈલેષભાઈ આવશે.
આ ફેરથી તમને ટેસ્ટ આપી રહ્યા છે.
આંકડામાં લોચા વાગે છે.
આ રીતે આટલો પડી ગયો.
કેમેરામેનને ઉડાડી દેવાના. આઉટ થઈ ગયા છે, પણ હવે વારો છે શૈલેષ ઠાકોર. તો ચાલો કન્ટિન્યુ, સ્ટાર્ટ.
એમની પોતાની ગાડી છે ગાઈસ, એટલે કમ્પ્લીટ ચાલી રહ્યું છે, પણ આપણે છેક સુધી જોઈએ. તમે આરટીઓ પાસ થઈ ગયા છે, તમને હું મારા તરફથી લાયસન્સ આપી દઈશ. હવે બીજા રાઉન્ડમાં પગ મુકાઈ ગયો છે ગાઈસ. કન્ટિન્યુ. આ મારા અંદાજથી અમે આટોડો બનાવ્યો હતો, એટલે બરાબર ભણ્યો નથી ને અમને આવડે છે ગાડી એવી જ, એટલે કે બસમાં આવો તો થોડુંક ધ્યાન રાખીને આવવાનું, નહીં કે બંકાની જે કારણે ભમાઈ જવા છે. એક જ વખત હાલવાનો આપણો બરાબર પરિચય. તો કન્ટિન્યુ ગાઈસ, પહેલા દાવમાં તો આઉટ થઈ ગયા છે, પણ ફરી મારે આઠડો પાડવો જ છે ગમે તે કરીને. આજે આઠડો શીખવો હોય ને આજે આઠડામાં ફેલ થયા તો પછી ગાડી નથી લાવી, ફોર વ્હીલ લાવો યા તો ગમે તે બીજું લાવશો, પણ આજે આઠડો પાસ થયો હતો. આપણે બાઇક લાવવાની નહીં કે પછી ખોરા હે હીરો હોન્ડા વાળા અને બાઈકો ના શોરૂમ વાળા વિચારતા નહીં કે હું બાઇક લેવા ફરી આવું. ચાલો કન્ટિન્યુ ગાઈસ. આ છેલ્લો ટેસ્ટ, છેલ્લો ટેસ્ટ છે ગાઈસ. બંકો બોલે મારી જા.
આવી ગયો આપણા ગુજરાતનો બંકો બીજો.
આ છે તમે લે.
પંચમહાલનો બંકો લાયસન્સ કાઢવા આવી રહ્યો છે આરટીઓ માં.
અને અમે હલવાયા અહીંયા ગાઈસ.
મામા, તમારું કામ નથી લાયસન્સ કાઢવાનું.
આપણે ઘેર જાવ કે નહીં જાવ એનું કઈ નક્કી નથી, કારણ કે બ્રેક નથી આવતી ગાડીમાં.
વગર બ્રેકની ગાડીનો બંકો ડ્રાઈવર ચલાવે છે લાયસન્સ કઢાવવા માટે. જોઈ શકો છો મિત્રો તમે.
સો ફાઇનલી ગાઈસ, આઠડા નહીં, આજે તો એમની જ બને તો પછી આટડો મોટો કરવો પડે ને, આટડો પાડવાનો છે આપણે. સાઈડમાં રહેજો, સાઈડમાં રહેજો. આપણે ગાડી આવડતી નથી, પછી કેતા નહીં કે ભમાવી દીધી પાછળ. એક તો કોઈ કોઈને બાઈક ઈચ્છા. તો ફાઇનલી ગાઈસ, ફાઇનલી આટલો ભણતો જ નથી લે, થાકી થાકી જાઉં એટલે બાઇક નું કેન્સલ થઈ જવાનું આપણે.
મિત્રો, આપણે ત્યાં આટલો પાડવા હારું થાકી થાકી ગયા, પણ આઠડામાં મેળ પડ્યો નહીં. અને આપણે અત્યારે હવે છોડી દેવાનું છે બાઇકનું સપનું કેન્સલ. કેમ કે આપણને બાઇક આઠડો નથી પડતો, એટલે મેં કહી દીધું કે આઠડો પડે તો જ આપણે બાઇક લેવાની છે. અને હવે આપણે બાઇક નથી લેવી, કંઈક લેશું તો મોટું કરીશું. તો ચાલો, બીજું આજના વિજેતા છે અમારે શૈલેષભાઈ, તો એમને ખવડાવવાના છે આપણે ગોટા. અને પછી હવે બીજું એમ કહું કે કેમ બાઇક કેમ નથી લેવાની, આટલો નથી પડતો અને હું 3 વખત બાઇક લઈને પડી ગયો હતો, એટલે હવે મારે એને બાઇક નથી લેવી, કેન્સલ છે. અને બીજું બાઇક લઈને તમે વ્યક્તિઓ પડી ગયો તો હું કરવું એ તમને સલાહ દઉં, કારણ કે મારો અનુભવ છે ને, 2 વખત 3 વખત પડ્યો છે, તો 3 વખત પડ્યો તો મેં શું કરાવ્યું માણસને? હું 3 વખત પડ્યો ને તો ત્રણે ત્રણ વખત વ્યક્તિઓને કીધું, એક વખત પડ્યો પડું એટલે તમને ચક્કર આવે ને તો પહેલા તમારે કોઈ આજુબાજુ વ્યક્તિ દેખાય એને બોલાવી દેવાનો અને કહી દેવાનું બોલાવીને કે મારી આંખો દબાવો, તમને ચક્કર આવતા થોડીક વાર તમારી આંખો દબાઈ રાખવા કહેવાની. અને પછી વધારે થાય તો તમારે તો છતાં નહીં મેળ પડે તો આજુબાજુ વાળા વ્યક્તિઓને એ ધ્યાનમાં રાખવાની જરૂર છે કે આજુબાજુ વ્યક્તિઓ ગમે તે એક્સિડન્ટ થાય છે તો પવન થોડો નથી આવવા દેતો, એટલા ટ્રાફિક જામ થઈ જાય છે. તે જગ્યા ઉપર આપણે એટલું જ એ કરવાનું કે હવા આવે, અને બીજું બની શકે તો આજુબાજુમાં કોઈ વ્યક્તિ જોડે પંખો હોય તો પંખો લાવીને મૂકી દેવાનો, એટલે પંખાની હવા વ્યક્તિને પડે ને એવામાં ગરમી ફૂલ થઈ જતી હોય છે, તો એ હવા ખાય ને તો વ્યક્તિને થોડુંક અંદરથી સંતોષ થતું હોય ને થોડુંક અંદર ઠંડક વળે છે. આ મારો અનુભવ છે, 3 વખત પડ્યો છે ને 3 વખત મને આવી. એકવાર હું ઉંડારા બાજુથી આવતો હતો અને ઉંડારાથી એક બમ્પ એવો કાળો હતો આખો, જેને હું પડ્યો હતો બાઇક લઈને, તો એ જગ્યા પર મેં એક દુકાનવાળા ભાઈને ડાયરેક્ટ પડ્યો અને ઊભો થયો તો ચક્કર આવ્યા, એટલે મેં દુકાનવાળાને કીધું કે ભાઈને આમ કરીને બૂમ પાડીને ભાઈ આવીને મને આંખો દાબી રહ્યા, ખાસી વાર થોડીક વાર દાબી, પછી ના મેળ પડ્યો તો એ ભાઈને મેં કીધું કે કોઈ પંખો હોય તો પંખા નીચે લઈ જાઓ. એ વ્યક્તિ બહુ સારા હતા, એ વ્યક્તિ અમને એમના ઘરે લઈ ગયા અને પંખો ચાલુ કરી અને ખાસી વાર થોડીક વાર ઊંઘાડી રાખ્યો, એટલે મને ગરમી થોડી ઓછી થઈ, એટલે અંદરથી ઠંડક લાગ્યું. અને પછી પાણી પીધું. અને એના પછી એકવાર શહેરામ પડે તો શહેરામાં મારી સાથે કૈલાસ ભાભી, મારા ભાભી હતા, એમને કીધું કે મને આંખો દબાઈ રહ્યો તો ખાસી વાર એ આંખો દબાઈ રહ્યા હતા. અને દુકાનવાળા ભાઈને કીધું કે આજુબાજુ પંખો હોય ત્યાં લઈ જતો. દુકાનમાં શહેરામાં દુકાન અણિયા ચોકડી પર પડ્યો હતો, એ જગ્યા પર પણ દુકાનવાળા ભાઈએ મને પંખા નીચે સુવડાવ્યો હતો. અને એકવાર સગરાડામાં પણ એવું થયું હતું કે ત્યાં આંખો દબાઈ રહ્યા હતા એક ભાઈ, તો બધા જે વ્યક્તિ એવી રીતે સપોર્ટ કરે એમનો ખૂબ ખૂબ આભાર અને આવી જ રીતે સપોર્ટ કરજો કોઈ વ્યક્તિ પડે છે તો અને પડે તો. અને અત્યારે સરકારની એક સુવિધા આવી ગઈ છે કે તમે કોઈ વ્યક્તિને એક્સિડન્ટ થયેલું છે અને એ વ્યક્તિને તમે લઈ જાઓ છો દવાખાને, તો દવાખાને ત્યારે બધું પૂછપરછ કરતા હતા અને કેસ થતો તો એ વ્યક્તિને પાછળ પાછળ ફરવું પડતું હતું. પણ અત્યારની સરકારની એવી સુવિધા આવી ગઈ છે કે તમે કોઈ વ્યક્તિને એક્સિડન્ટ થાય છે અને એ વ્યક્તિને તમે દવાખાને લઈ જાઓ છો તો તમને સામેથી એ વ્યક્તિની ડિટેલ પોલીસવાળા ખોલશે અને તમે ત્યાં દવાખાને લઈ જાઓ એના પછી પોલીસવાળાને તમારે જાણ કરી દેવાની રહેશે. એટલે પોલીસવાળા એમના પેલાની ડિટેલ આખી એના આપે ખોલશે ઘરે અને તમને સામેથી સરકાર તરફથી 20,000નું ઇનામ પણ મળે છે. તો દરેક વ્યક્તિઓને આવું એક્સિડન્ટ એવું ગમે તે થાય તો તમે મદદ કરી શકો છો. તો ફાઇનલી ગાઈસ, અમારે અથડાના ચેલેન્જમાં તો શૈલેષભાઈ વિજેતા થઈ ગયા છે, મુખ મેળી રહ્યા છે હવે. એટલે અમારે આજે પાર્ટી આપવાની છે, ભજીયા ખવાડવાના છે. ચલો કન્ટિન્યુ, હવે આપણે જઈશું. જે હરી જાય એને ભજીયા ખવાડવાના એવું છે કે જે જીતી જાય એને ભજીયા ખવાડવાના. કોણ ખવાડે? હરી જાય ખવાડ દે. હેડો જવા દે. જઈએ છે ગાઈસ. અને અત્યારે હોટલે, કારણ કે આ ગળીઓ છે, અમે જ્યાં કામ કરીએ છીએ ત્યાં. કંપની વાળા બંકા નવરા થઈને વિડીયો બનાવવા મળ્યા, એટલે તમે સપોર્ટ કરજો.
કઈ દુકાન જવાનું?
હા, આપણે ખાતા વાળી દુકાને જવાનું.
ચાલુ.
એ કંપની વાળાને તો એવું જ ચાલે, બધાને ખાતા જ ચાલે. વિચારતા નહીં કે આ પૈસા મળે, તો ખાલી કામ જ કરવાનું હોય. કંપની વાળાને એવું ચાલે. ફાઇનલી ગાઈસ, એટલે ડ્રાઈવર નથી અને પાછો કિરણભાઈ છે ને આ છે અમારી હોટલ દેશી. આમ તો બધું જ મળી જાય. દેશી હોટલ કરી દે એ મળી જાય અને ભજીયા કોને ભજીયા મળી જાય. 600 ગ્રામ બધા થઈ જાય.
કોણ?
300 ગ્રામ કર, 400 ગ્રામ કર, 400 ગ્રામ.
સરખું સરખું.
हाँ,
મેં નહીં ખાવું તો
खाने वाले हम।
400.
સરખું કરી નાખું.
ના, 400.
થઈ ગયા.
કિલો મરચું આપી દે.
બાય.
આપણે અત્યારે આવી ગયા છીએ ગોટા ખાવા માટે.
<laughs>
અને આપણો તપડો જોઈ રહ્યા છો. હવે અમે ત્યાં ફોડવા કરીએ છીએ ગોટા. ચાલો, તો ફાઇનલી ગાઈસ, અમે ત્યાંથી ભજીયા ભજીયા ખાઈને હવે આવી ગયા છે ઠંડુ પીવા. ખાઈને પીને अब ઠપકારેંગે ઠંડા. ચાલો.
Oh my God! Wow!